આમ તો સરકાર દ્વારા ચોવીસ કલાક વીજળીનો ઢંઢેરો પીટવામાં આવી રહ્યો છે. chhotaudepur જિલ્લાના પાવી જેતપુરમાં કંઈક આવું જોવા મળી રહ્યું છે કે વરસાદનો એક છાંટો પડતાની સાથે વીજળી ગુલ, પ્રી મોન્સૂન કામગીરીના નામે મીંડું જોવા મળી રહ્યું છે. હાલના એકવીસમી સદીના યુગના જમાનામાં તમામ નાના મોટા ઉદ્યોગો, વ્યવસાયોમાં ઇલેક્ટ્રિક ઉપકરણો વપરાઈ રહ્યા છે, જેનાથી નાના મોટા વેપારીઓ પોતાનું ગુજરાન ચલાવી રહ્યા છે. પરંતુ ગ્રાહકો સાથે મસમોટા વીજળીના બિલ વસૂલ કરતી વીજ કંપનીને આનાથી કોઈ ફરક પડતો નથી. ગમે ત્યારે વીજળી ગુલ જોવા મળે છે, જેને લઈ પાવી જેતપુરના વેપારીઓ અને નાના વેપારીઓ, મોટા ઘરોમાં ગૃહિણીઓ ઉપર ખૂબ મોટો અસર જોવા મળી રહ્યો છે. વર્ષો વર્ષોથી આ જ ઢબે ચાલી આવતી વીજ કંપનીમાં ક્યારે સુધારો આવશે એવા અનેક સવાલો નગરજનોમાં ઉઠી રહ્યા છે.
ઘણા સમયથી લાઇટનો પ્રશ્ન છે અમારો. નાના નાના છોકરા હોય છે, રસોઈના ટાઈમે લાઇટો જતી રહે છે અને અમે જ્યારે કંઈ પણ રજૂઆત કરીએ છીએ તો ફોન ઉપાડતા નથી. એટલે આ તકલીફ બહુ મોટી છે. અમારા વિસ્તારની મેં પાણી ભરાઈ રહેલું હોય છે તો ઝેરી જાનવર કરડવાની ધાક લાગે છે લાઇટ ન હોવાથી. તો અમારી એ રજૂઆત છે કે આનો પ્રશ્ન હલ કરો.
આવી જેતપુરમાં અવારનવાર કોઈ પણ જાણ કર્યા વગર પણ લાઇટ જતી રહેશે અને એ જાણ કર્યા વગર લાઇટ જાય એટલે અમારા ધંધા રોજગાર એવા અટવાઈ જાય છે કે એની પૂછવાની વાત નહીં.
તારે બોલવું પડે.
અને રાત બરાત બી લાઇટ ગમે ત્યારે બી જતી રહે તો ટાઈમ વિહોણા લાઇટ આવે એમ. તો જે જીવીબીના કાર્યકર્તાઓ હોય, સાહેબ હોય, એને અમારી આ ચોખ્ખી જાણ છે કે અમને વીજ પુરવઠો પૂરેપૂરો મળવો જોઈએ અને અમને આ લાઇટનો જે પ્રોબ્લેમ છે એ તમે સોલ્વ કરી આપો એમ. તો હવે કંઈ નક્કી નથી, છેલ્લા છ મહિનાથી.
છેલ્લા ઘણા ટાઈમથી આ લાઇટને લગતી સમસ્યા છે. છાસવારે વીજળી ગુલ થઈ જતી હોય છે અને બહુ તકલીફનો સામનો કરી રહ્યા છે. એની વેપાર ધંધા પર બી બહુ માઠી અસર પડે છે અને ગમે ત્યારે અડધી રાતે બી લાઇટ જતી રહેતી હોય છે. એવા સંજોગોમાં નગરમાં ચોરીઓ થવાનો બી ભય ખરો. તો એ બાબતે એમજીવીસીએલ કે એને લગતા જે બી અધિકારીઓ છે એ લોકોએ આ બાબતે ખૂબ ગંભીરતાપૂર્વક આ નોંધ લેવી જોઈએ અને ત્વરિત પગલાં લઈને આ પ્રોબ્લેમને હંમેશા માટે સોલ્વ કરવો જોઈએ.
અલ્તાફ મકરાણી, Divyang News, Pavi Jetpur, Chhotaudepur.